હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. આજનો દિવસ લોકશાહીના પર્વની એક બાજુ ઉજવણી અને બીજી બાજુ ઓખા મંડળના ક્રાંતિવીર શ્રી મુરુભા માણેકની જ્યારે પુણ્યતિથિ હોય અને ખાસ એવા 82 વિધાનસભાના ધારાસભ્ય પબૂભા માણેક આપણી સાથે જોડાય. પબુભા, ઘણી બધી ઉજવણી સમાજને લઈને આપણા સમાજમાં થતી હોય છે. ખાસ જે આજનો દિવસ વિશેષ માતા ગોમતીની મહાઆરતી અને ખાસ જે એક બાજુ લોકશાહીનું પર્વ, શું કહેશો આપ?
શિવ શિવ. સમાજમાં કોઈ પણ વિકાસ કરવું હોય તો સમાજને વર્ષની અંદર જુદા જુદા કાર્યક્રમો આપવા જરૂરી હોય છે. એના માટે ભાઈ બીજના દિવસે દ્વારકાધીશની ધજા આખા સમાજ ભેગા થઈ અને દ્વારકાધીશની ધજા ચડાવીએ છીએ અને 2થી 3 કલાક આખી સમાજ એક ચિંતન કરતી હોય કે આપણા સમાજ માટે શું કરવા જેવું છે. અને બીજી રામનવમીના દિવસે આખું સમાજ ભેગું થતું હોય છે અને એની અંદર રામજીની આરતી અને પૂજા કરી અને જબરજસ્ત 1-1.5 કિલોમીટરની એક મહારેલી કહેવાય એવું એક સવારી કાઢવામાં આવે છે. અને ત્રીજું, દર વર્ષ દર પૂનમના દિવસે અમારા સમાજ ગોમતીજીની આરતી ઉતારે છે દર પૂનમના દિવસે, એ પણ આજે હતી. સાથે સાથે આજે અમારા ક્રાંતિવીર મુરુ માણેકની પુણ્યતિથિ હતી, જે ધામધૂમથી દર વર્ષે અમે ઉજવીએ છીએ અને મીઠાપુરથી આશાપુરાના મંદિરેથી પૂજન કરી ને આ મહારેલી કાઢવામાં આવે છે. પરંતુ આજે આ ચૂંટણી હોવાથી આજે એ કાર્યક્રમને અમે ટૂંકાવ્યો છે અને સાંજના 6:30 વાગે અહીંયા ધજાજીની પૂજન કર્યું અને એ ધજા લઈ અને અમે દ્વારકાધીશને અર્પણ કરી છે. આ આજનો દિવસ હતો.
ઉવા, ખાસ જે આજના લોકશાહીના પર્વમાં ક્યાંક ને ક્યાંક આપના જાદુ, શું કહેશો આપ?
શિવ શિવ. જ્યારે કોઈ જાદુ કોઈ હાલતો નથી, જાદુ તો દ્વારકાધીશ કરે. જ્યારે જ્યારે દ્વારકાધીશને અને શિવને એમ લાગે કે હવે આ દેશની અંદર છે ને ખરેખર અજુગતું થઈ રહ્યું છે, જે સનાતનીઓનો દેશ છે, ત્યાં શું સોંપવું જોઈએ, ત્યારે કોકને કોકને નિમિત્ત બનાવતા ને એ નિમિત્ત આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈને બનાવ્યા છે. અને નરેન્દ્રભાઈને બધા સમજી શક્યા છે કે અત્યાર સુધી કોઈ એવું નારું નથી આપ્યું કે સબકા સાથ સબકા વિશ્વાસ સબકા વિશ્વાસ.
વાદ વિવાદ ને કોમવાદના નારા હોય, પણ પેલો આપણો નરેન્દ્રભાઈ છે કે 140 કરોડ મારો પરિવાર છે. એનાથી દેશની અંદર શાંતિ અને જે રીતે બધા બધા સમાજને સાથે રાખી ને જીવે છે એ એક મહાન વાત છે. ને એના હિસાબે જ જે એની કલ્પના કરી છે તો દ્વારકાધીશ એની કલ્પનાને પૂરી કરશે અને શિવ અને દ્વારકાધીશ એને આશીર્વાદ દેશે કે એની જે મનોકામના છે એ પૂરી થશે અને 407 ભાજપ એનડીએને સીટ મળશે. શિવ શિવ.
ઉવા ખાસ જે મહાઆરતી અને એના જે આપને વિચાર શું કહેશો?
શેના વિચાર?
જે ગોમતી માતાજીની મહાઆરતી જે શરૂ કરવામાં આવી છે, આખો સમાજ જોડાય છે, બીજા સમાજોને પણ અપીલ કરી છે, શું કહેશો એ બાબતે?
પૂનમના દિવસે દ્વારકામાં જેટલા પણ સારા કામ કરવો એ વિશેષ હોય છે. કેમ કે શિવરાત્રિ જેમ મહાશિવરાત્રિ કહેવાય છે, એવી રીતે દર પૂનમે દ્વારકાની અંદર દ્વારકાધીશ એ જ્યાં પણ હોય પણ એનું જે આત્મા હોય ને એ અહીંયા.